મંદિરે આપણે આવી ગયા છે ગાઈસ ને આપણે પ્રસાદ ને ફૂલ ને એવું લઈ લીધું છે. તો આપણે બી હવે ચેવડો લઈ લઈએ, કેમ કે મરડેશ્વર આયા ચેવડો ના લીધો એવું તો બની જ ના શકે. દર્શન કરી લીધા છે અને આ વખતે શ્રીફળ વધેરવાનું મંદિરમાં નહીં, બહાર છે. તો દોસ્તો આપણે રીલ બનાવવાની તો રહી જ ગઈ, એટલે અહીંયા ગાડી પાર્ક કરીને હવે પાછા રીલ બનાવવા જઈએ છે. આપણે તો બે વખત દર્શન કરી આયા.
महफूज तेरी यादों में खड़ा हूँ मैं।
જય માતાજી મિત્રો, હું તમારા દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો દોસ્તો આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને આપણે જઈ રહ્યા છે મરડેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે. તો કાલનો એટલે કે રવિવારનો જ આપણો પ્લાન હતો કે સોમવાર થાય એટલે પહેલાં આપણે મહાદેવજીના દર્શન કરવા જશું, પણ શનિવાર રાતનો એટલો વરસાદ ચાલુ છે કે બંધ થવાનું નામ જ નહીં લેતો અને અત્યારે પણ થોડા થોડા છાંટા ચાલુ છે, પણ જેવો ધીમો થયો એવો જ આપણે નીકળી ગયા છે મરડેશ્વર મહાદેવજીના દર્શન કરવા માટે. તો તમે કમેન્ટમાં હર હર મહાદેવ લખી દો અને વિડીયોને લાઇક ને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો. તો હવે ડાયરેક્ટ મળીએ આપણે મરડેશ્વર મહાદેવજીના મંદિરે જઈને. ચાલો, મંદિરે આપણે આવી ગયા છે ગાઈસ ને આપણે પ્રસાદ ને ફૂલ ને એવું લઈ લીધું છે. તો હવે પહેલા દર્શન કરીએ, પછી આની હિસ્ટ્રી ને બધું તમને જાણો. ને આજે ભીડ ઓછી છે, કેમ કે પહેલો સોમવાર છે એટલે ભીડ વધારે નથી. તો ફટાફટ દર્શન કરી આવીએ, પછી મળીએ. દર્શન કરી લીધા છે અને આ વખતે શ્રીફળ વધેરવાનું મંદિરમાં નહીં, બહાર છે. તો હું તમને બતાવું કઈ જગ્યા છે એ. એટલે આપણે બહાર શ્રીફળ વધેરવાનું છે, અંદર બંધ કરી દીધું છે આ વખતે. અને દર્શન આપણા થઈ ગયા છે. ભીડ નથી એટલી બધી, કેમ કે આજે પહેલો સોમવાર છે એટલે. અહીંયા કંઈક મેં બોર્ડ વાંચેલું, હા આ બાજુ કંઈક જવાનું છે. આવી રહ્યું સ્ટેન્ડ બનાવેલું જ છે. જો અમે વિડીયોમાં જ જોઈને દેખ્યું તારે ખબર પડી કે અહીંયા વધેરવાનું છે એમ. એટલે આપણે અહીંયા શ્રીફળ વધેરી દઈએ. અને એકલો જ આવ્યો છે એટલે ના કોઈ ફોટા પાડવામાં મજા આવે છે કે ના બ્લોગ બનાવવામાં. બ્લોગ બને છે પણ ફોટા પાડવામાં મજા નહીં આવતી. ચાલો, આ જગ્યા પર શ્રીફળ વધેરવાનું છે. આ દેખો બીજું મંદિર છે ને ભદ્રકાળી માનું, એની બાજુમાં છે અહીંયા. તો આ અંદર આવવાનું છે ને અહીંયા બાજુમાં જ છે શ્રીફળ વધેરવાનું બનાવેલું છે સ્પેશિયલ, અંદર બંધ કરી દીધું છે. તો આ રીતના કઈ શ્રીફળ અહીં વધેરી દેવાનું. બાકી આ ચેવડો દેખાય ને તમે, આ ચેવડો એટલો મસ્ત લાગે ને કે ના પૂછો વાત. ગમે તે ફરો પણ આ આના જેવો ચેવડો કઈ નહીં મળે. શું કેવું તમારું? તમારે સહેમતિ હોય તો કમેન્ટમાં હા ના જવાબ આપો મને. મેદાનમાં દર વર્ષની જેમ મેળો લાગેલો જ હોય છે, જોઈ શકો છો તમે રમકડા ને બધું. ના ચેવડો તો ઠેર ઠેર હોય છે, બાકી આ ચેવડો ખાવાની મજા જ કંઈક ઓર હોય છે.
જોઈ લઈએ આપણે કે કેટલો આ વખતે મેળો ભરાયો છે. એમ ઓછો જ છે, કેમ કે પહેલો સોમવાર છે એટલે. બાકી જોઈ લઈએ તો ખરા કેટલું છે એમ. બાકી બીજે બે બીજો કે ત્રીજો સોમવાર થશે ને ત્યારે જોજો આખું ગ્રાઉન્ડ ભરેલું લાગશે. જે અહીંના છે એમને તો ખબર જ હશે કે કેવો માહોલ હોય છે અહીં. અને જ્યારે છેલ્લો સોમવાર હોય ત્યારે તો બાબા ભૂલી જ જવાનું કે તમને જગ્યા મળે. અહીંયા જો સર્કસ જેવું કંઈક છે નાનું છોકરાઓ માટે. આ આખું મેદાન જ્યારે છેલ્લો સોમવાર હોય ત્યારે બધી આ પેકો પેક થઈ જાય છે. આ અહીંથી કેવું મંદિર લાગે છે મસ્ત. આ નાના છોકરાઓ માટે મસ્ત બનાવ્યું. જો રૂહી આવી હોત તો અહીંયા બેસવા જીદ કરતી જ, પણ આજે હું રૂહી લઈને નહીં આવ્યો એટલે સારું છે. જો આ ગાડીમાં જ બેસવા જીદ કરતી વધારે તો, કેમ કે હોડીમાં તો નહીં બેસી અને બેસાય એવું પણ નથી હોડીમાં તો. ત્યાં શું સામે જાદુગર જેવું લાગે છે કંઈ, જે હોય દેખવા જ જઈએ. ચાલો રિંગ નાખવાની છે, જે હશે પૈસા જેવું દોરેલું એને અંદર રિંગ ભરાવાની. જો રિંગ આવી ગઈ તો એ આપણી વસ્તુ, અંદર જે નીકળે આપણું, એવું હોય છે. દસ દસ રૂપિયા લે છે. તો આ મહારાજ છે જે આ મંડેશ્વર મંદિરની પૂજા અને બધું કરતા હતા, એમની અહીંયા સમાધિ બનાવેલી છે જસ આ મંડેશ્વર મંદિરની સામે જ. તો આ જે મહારાજ છે જે બધી સેવા પૂજા કરતા હતા મંદિરની. તો આપણે બી હવે ચેવડો લઈ લઈએ, કેમ કે મંડેશ્વર આયા ને ચેવડો ના લીધો એવું તો બની જ ના શકે, કેમ કે મંડેશ્વરનો ચેવડો તો આખા શહેરામાં ફેમસ છે, એટલે આપણે લેવો તો પડે જ. તો લઈ લઈએ આપણે, શું ભાવ છે એ બધું પૂછીને લઈ લઈએ. આવી રહ્યા દેખો કેટલા બધા છે, તૈયાર બી છે, છૂટો બી છે.
ચાર પાંચ મિનિટ વાપરી ચૂકેલો.
શું ભાવ છે
એના માટે હેલો, એના માટે માઇક્રો એટીએમ માટે જો બેંક કહેવા માંગતી હોય તો બેંકને હું એમ કહેવા માંગુ કે અમે કોઈ નવા નથી, એ વસ્તુ વાપરી ચૂકેલા છીએ.
ચેવડો? ચાલીસ નો સો ગ્રામ, સો ગ્રામ આપી દો, પચાસ નો કરી દો એક કામ.
પણ બેંકે ઓડી અને પેલું જમા ઉધારની અંદર બધી ઘણી ભૂલો કરી, એનો જવાબ છે એમના જોડે.
તો આપણે પચાસ નો ચેવડો પેક કરાવી લઈએ છે અહીંયાથી.
એ વખતે છેતાલીસ હજાર રૂપિયાને મારે બૂચ વાગેલી, તમને કહું. એટલે
તમને હવે હિસ્ટ્રી કહી દઉં. આપણે જે મંદિરમાં જે મહાદેવનું શિવલિંગ છે એ દર શિવરાત્રીએ એક ચોખાના દાણા જેટલી એની ઊંચાઈમાં વધારો થાય છે. તો આ એની ખાસિયત છે કે ઓટોમેટિક એ એની ઊંચાઈ વધતી જાય છે. અને હવે આપણે દર્શન વર્શન કરીને ચેવડો બેવડો લઈ લીધો ને હવે નીકળીએ છીએ ઘરે જવા અહીંયાથી. તો આજે એટલી બધી ભીડ નહીં, કેમ કે પહેલો સોમવાર છે અને આપણી ઈચ્છા થઈ ગઈ હતી પહેલા સોમવારે જ આપણે મહાદેવના દર્શન કરી આવીએ, કેમ કે આપણે ઉપવાસને એવું કરીએ છીએ. તો આપણે દર્શન, અને વરસાદ તો ચાલુ જ હતો, હવે બંધ થયો છે તો સારું છે, દર્શન શાંતિથી થઈ ગયા આપણા. બાકી અહીંયા ગાડી પાર્ક કરી છે, આયરી આપણી ગાડી, તો લઈને નીકળી જાય સીધા ઘરે. પહેલા આની પહેલા બધું મૂકી દઈએ, પછી ઘરે જઈએ. અમે ગઈ સાલ છેલ્લા સોમવારે આવ્યા હતા તો અમે અહીંયા ગાડી પાર્ક કરી હતી છેક. આ દેખો, આ બીજા નંબરનો થાંભલો છે ને, અહીંયા અહીંયા ગાડી મૂકી હતી આપણી જાયલર, જે તમે બ્લોગમાં કદાચ દેખ્યું હશે, ના દેખ્યું હોય તો એક વર્ષ પહેલાંનો વીડિયો છે, એમાં જોવા મળશે. બાકી બહુ જ ભીડ હોય છે છેલ્લા સોમવારે તો. તો આપણે શાંતિથી રોડ પાર કરી લઈએ અને નીકળી જઈએ ઘરે.
તો દોસ્તો, આપણે રીલ બનાવવાની તો રહી ગઈ, એટલે અહીંયા ગાડી પાર્ક કરીને હવે પાછા રીલ બનાવવા જઈએ છીએ. અચાનક યાદ આવી ગયું કે રીલ તો આપણે બનાવી જ નથી, આયા દર્શન કર્યા પણ. તો ચાલો ફટાફટ જઈએ અને રીલ બનાવી લઈએ. આપણે તો બે વખત દર્શન કરી આયા અંદર જઈને, તો હવે નીકળી જઈએ. રીલ બનાવવાની બાકી રહી ગઈ હતી એટલે દર્શન કરી આયા બે વખત. તો રીલ બનાવી દીધી છે અને હવે નીકળી જઈએ ડાયરેક્ટ ગોધરા. તો ભીડ નથી એટલે આપણે બે વખત દર્શન કરવાનો મોકો મળ્યો. બાકી તમને ખબર જ છે કે ભીડ હોય ત્યારે તો એક વખત દર્શન કરવામાં બી ફાંફા પડી જાય છે અને આજે સારી રીતે દર્શન થાય, આમ કોઈ વધારે ભીડ નહીં, કંઈ નહીં. આપણે શાંતિથી ફોટો બોટો પાડવો હોય પડે, ભગવાનની અર્ચના કરવી હોય કરી શકાય. અને જ્યારે ભીડ હોય ત્યારે તો ચલો નીકળો નીકળો નીકળો, બસ એ જ વાત હોય. પણ એવું કરે તો જ લોકો આગળ વધે, બાકી આગળ જાય નહીં, બધા એક જ જગ્યાએ ઊભા રહી જાય. એટલે બાકી આજે બહુ મસ્ત દર્શન થાય આપણા. હર હર શંભુ. ભગવાનને તમે દિલથી અને પૂરી શ્રદ્ધાથી મળવા જાઓ તો ભગવાન તમારા હરેક વિઘ્ન દૂર કરી શકે છે. જેમ કે જો સવારનો વરસાદ ચાલુ હતો અને મને એવી ઈચ્છા હતી કે મેં જાઉં મરડેશ્વર, જાઉં મરડેશ્વર, તો બી થોડો થોડો વરસાદ ચાલુ હતો અને નીકળી ગયો ઘરેથી. પણ અત્યારે દેખો એક પણ છાંટો પડતો નથી ભગવાન ભગવાનની દયાથી, એક અત્યારે એક છાંટો નથી વરસાદનો. બોલો, ભગવાનને તમે પૂરી શ્રદ્ધા અને નિષ્ઠાથી યાદ કરો તો ભગવાન તમારા હર એક કામ પણ પૂરા કરે છે અને હર એક વિઘ્ન પણ દૂર કરે છે, દૂર કરે છે, દૂરા કરે છે નહીં, દૂર કરે છે. તો હર હર શંભુ. તો ગાઈસ, ફરીથી ડ્રિઝલિંગ સ્ટાર્ટ થઈ ગયું છે અને અત્યારે હું દલવાડાની આગળ પહોંચ્યો છું, કેમ કે મેં પંદર વીસ મિનિટ શહેરામાં ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકવામાં બગાડી, એટલા માટે અત્યારે તો હું પહોંચી જતો ઘરે. બાકી તમે ઇન્સ્ટાગ્રામ પર મને ફોલો ના કર્યો હોય તો ફોલો કરી લો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બાકી અત્યારે ફાસ્ટ વરસાદ આવે એની પહેલા આપણે ઘરે પહોંચી જાય અને તમે મારા ચશ્મા પર દેખાતું હશે ઝીણા ઝીણા છાંટા, તો ડ્રિઝલિંગ સ્ટાર્ટ થઈ ગયું. ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે અને વરસાદ સહેજ પણ ના આવ્યો, તો એટલી આપણા પર કૃપા રહી ભોળાનાથની. અને હું રૂહી તો મેં જે આપણે મંડેશ્વરથી કેવડો લાવ્યો તો ચેવડો એ ખાવા મળી છે, દેખો આ છે ને.
જય શ્રી રામ.
<laughs> જય શ્રી રામ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એને મેં કીધેલું હર હર મહાદેવ બોલજે, તો એને જય શ્રી રામ યાદ આવી ગયું. શું કહેવાનું હતું હું ભૂલી ગઈ.
જય જય મહાદેવ.
જય જય મહાદેવ નહીં, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એનું ધ્યાન તો ખાવામાં જ છે એટલે બધું ભૂલી ગઈ. જય શ્રી રામ બોલ,
જય શ્રી રામ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તે ઉપવાસ કર્યો આજે? કેમ નહીં કર્યો?
નહીં કઈ.
નાની છું એટલે. હમ તો કેવડો તારથી ના ખવાય, ઉપવાસ હોય એને જ ખવાય.
ન ખવાય.
હે, ના ખવાય, ના ખવાય.
ખવાય. ખવાય. હા.
હા, સારું, ખાઈ જા, ચલ બાય.
બાય.
તો બસ ગાઈસ, I hope તમને વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે મેં અને રૂહી. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.